VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં પાલિકા સંચાલિત ગાર્ડનમાં આજે વહેલી સવારે ચાલવા આવેલા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ગાર્ડનના ચાલવાના ટ્રેક પર એક ભાગ ધસી ગયો હતો, જેમાં પેવર બ્લોક અંદર ધસાઈ જતા મોટો ભૂવો સર્જાયો. આ બનાવ બાદ ચાલવા આવતા નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જાગૃતો દ્વારા આસપાસ આળસ મૂકી દેવાઈ હતી. દરરોજ સવારના વોક માટે આવતા લોકો માટે ઊભી થયેલી આ સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયાને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પહોંચ્યા બાદ હાર્દિક આમોદિયાએ VADODARA મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. હાર્દિક આમોદિયાએ જણાવ્યું હતું કે પાલિકાની કામગીરી ગુણવત્તા વિહીન રીતે કરવામાં આવે છે, જેનો ભોગ પ્રજાને ભોગવવો પડે છે. ગાર્ડનને ફક્ત 4 વર્ષ જ થયા છે અને આજે ચાલવાના ટ્રેકમાં ભૂવો પડી ગયો છે. આગળના ભાગમાં પણ તિરાડો જોવા મળી રહી છે, જે દર્શાવે છે કે કામગીરીમાં ભ્રષ્ટાચાર અને બેદરકારી બંને સામેલ છે, તેમ આમોદિયાએ કહ્યું હતું. કોંગ્રેસ શહેર મંત્રી નિલેશ પટેલ પણ સ્થળ પર હાજર રહી પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા માંગ કરી છે કે સંબંધિત અધિકારીઓ સામે તપાસ હાથ ધરવામાં આવે અને ગુણવત્તા વિહીન કામગીરી કરનારા સામે કડક પગલાં લેવાય.
જવાબદાર VADODARA મહાનગરપાલિકા જ હોય. VADODARA મહાનગરપાલિકા 30 વર્ષથી શાસનમાં છે અને VADODARA મહાનગરપાલિકાનું આ ગાર્ડન છે જે ગોત્રી તલાવ છે. આ ગાર્ડન બને 4 વર્ષ થયા. 4 વર્ષમાં આટલો મોટો મસ્ત ભૂવો પડ્યો એટલે કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો હશે. હજુ જોતા એવું લાગે છે કે આગળ બી જોયું તો ત્યાં તિરાડો પડવા માંડી છે અને ત્યાં બી ભૂવો પડશે એવી દેખાઈ રહ્યું છે. તો હું જનતાને અપીલ કરું છું કે જે 30-30 વર્ષથી આ જે શાસનકારો છે એને જાકારો આપવાની જરૂર છે અને આ જે ગાર્ડન VADODARA મહાનગરપાલિકા જે અધિકારીના હસ્તે આવતો હોય એની પર જાંચ થવી જોઈએ, એની પર તપાસ થવી જોઈએ કે એને કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને એ જોઈને એને સસ્પેન્ડ કરવો જોઈએ.